હાથે નાનું મોટું કામ પણ કરવા જઈ રહ્યા છે એવા આપણા કુબેરભાઈ ડિંડોર સાહેબ, એમાં આપણા આપણા અહીંના ધાનપુર તાલુકાના અભયચેતભાઈ પ્રમુખ સાહેબ, એમાં આપણા કારોબારી અધ્યક્ષ અને હું પણ જિલ્લા પંચાયત સભ્ય તરીકે હું પણ ચૂંટાઈને હું હાથી હતો અને આજે મને બહુ સારી પદ ઉપર મોકલ્યા એવા આપણા કારોબારી અધ્યક્ષ અભયસિંહભાઈ, એમાં આપણા દિનેશભાઈ, મહેશભાઈ, એમાં આપણા ગરબાડાના પ્રમુખ મેહુરભાઈ ભાભોર, એમાં હમણે કટારા સાહેબ, મહાવીર સાહેબ અને અમારા ખૂબ સારો માર્ગદર્શન આપે એવા આપણા નામ પ્રદીપભાઈ અને તમામ ગામમાંથી પધારેલા ભાઈઓ અને સંતો મહારાજો અને પત્રકારો પણ મિત્રોને આજે ખૂબ ખૂબ અભિનંદન કરું છું. આપણા વક્તાઓએ ઘણી મસ્તે વાત કરી છે કે ખરેખર આપણો સમાજ કઈ રીતે ઉપર આવે. પણ મિત્રો, હું પણ જાણું છે કે મારી ઉંમરમાં મેં પણ બે છોકરીઓ મારી ધર્મે મેં ભણાવી છે, મારી પોતાની છોકરીઓ. મિત્રો, આ તમારે મારે મોટી ખરજ ગામમાં કોઈ બેન પૂછજો, એક મેં એનપી માલી છે, એનપી પણ આપણી જોડી છે અને એક દાહોદ તાલુકામાં પણ બે મેં ધર્મે ભણાવ્યો છે. પણ મિત્રો, તે વખત તો હું કાર્ય કરતો, પણ ત્રણે ત્રણ જિલ્લા હોય, મહીસાગર હોય, દાહોદ હોય, પંચમહાલ હોય, પણ મિત્રો આજે આપણે પણ આપણા ઉગતા સૂર્યામાંથી આજે આપણે શરૂઆત કરવાની તો સાહેબોએ શરૂઆત કરી છે, પણ શરૂઆત કરવા જઈ રહ્યા છે કે ખરેખર આ ઉગતા સૂર્યનો જિલ્લો પણ છે અને ઉગતા સૂર્યનો તાલુકો પણ છે. એમાં આપણે ખૂબ ઊંડા ઉતરીને કે હવે આપણે સમાજ ઉપર આવે. એમ તો આપણા સાહેબ, આપણું કુબેર સાહેબ કહેવાના છે તમામ સમાજ કઈ રીતે. હમણાં પટેલિયા સમાજ પણ આપણો આદિવાસી સમાજ છે, એ કોઈ ગુજરાતમાં ન જતો. આપણા મિત્રો આપણે વખત આપણા એમ તો ગુજરાતની વાત નહીં કરી, ગુજરાતમાં આપણું પણ ગણાય છે. એટલે આટલી વાત હું તમને ઊભો થઈને કરવા આવ્યો છે, મને બે બોલવાનો પણ મોકો મળ્યો. ખૂબ ખૂબ અભિનંદન બધા ભાઈઓ. રામ રામ, ભારત માતા કી.